નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 27 માય ફેવરિટ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 27 માય ફેવરિટ. તમે આજ સુધીમાં જે જોયેલું, વાંચેલું કે સાંભળેલું હશે તેમાંનું કંઈક તમને ગમતું હશે. તેમાં કોઈ ચીજ વસ્તુ, પ્રાણી, પક્ષી, પશુ કે અન્ય બાબતો હશે. અહીં તમારે પોતાની કોઈ પણ બે વિષય પર અંગ્રેજીમાં વિગત લખવાની છે. સરળ ટૂંકા વાક્યો અને સમજી શકાય તેવા અંગ્રેજી વાક્યોમાં આ માહિતી લખી તમારા મિત્રોને વાંચી બતાવવાની છે. જોઈએ ફોટો અથવા તો ડ્રો કરવાનું, જે કરવું હોય તમારે. My favourite fruit mango. My favourite fruit is mango. Mangoes are sweet, juicy and delicious. They are known as the king of fruits. Mangoes come in different color like green, yellow, red, but inside they are always bright orange. Mangoes grow on big tree in warm places. When they are ripe, their taste so yummy. I love eating mangoes because they so juicy and make me feel happy. Sometimes my mom make mango juice and it is best drink ever. Mangoes are also very healthy. They have lots of vitamins that help me stay strong and healthy. My favorite way to eat a mango is eat into pieces and eat it with spoon. In summer when it's hot, eating a cold mango is the best thing. It feels so refreshing. ચાલો, ત્યાર પછી છે ફોટો અથવા તો ડ્રોઈંગ કરવાનું છે, જે કરવું હોય તમારે તે. My favourite bird peacock. The peacock is a beautiful and colorful bird. It is known for its bright feather and long tail. One of the most amazing things about peacocks in their dance. Peacock eat a variety of foods They like to eat seeds, insects, fruits and small plants. They use their strong beaks to peck at the around and find food. In conclusions, the peacock is my favorite bird because of its stunning feathers, graceful dance and interesting behaviors. It is a symbol of beauty and wonder of nature. Peacock remind us of the amazing and colorful world we live in. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, તેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. તેમની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, તેમના પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 28ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.